Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગ તરફથી હું ડૉક્ટર મીના રાઠોડ, એસોસિએટ પ્રોફેસર, આપનું હાર્દિક અભિવાદન કરું છું. મિત્રો, બીએડના અભ્યાસક્રમ અંતર્ગત આપણે ES 232 એનો વિષય પરિચય આપણે જોયો. એમાં પહેલો ભાગ આપણે જોયો કે જેની અંદર આપણે 1થી 6 જે યુનિટ છે એના વિશે માહિતી પ્રાપ્ત કરી હતી. તો ES 232 સમાજના વિશિષ્ટ વર્ગોનું શિક્ષણ એટલે કે કન્યા કેળવણી, એના બાકીના એકમોનો પરિચય આપણે આગળ જોઈશું. એકમ નંબર 7, સ્ત્રી સશક્તિકરણ માટેના પ્રયાસો. આપણે જોયું કે સમાજના વિશિષ્ટ વર્ગો માટેનું શિક્ષણ અને એમાં ખાસ કરીને જે કન્યા કેળવણી છે, તો એની અંદર સ્ત્રી સશક્તિકરણ માટેના પ્રયાસો કેવા થાય છે એ આપણે જોઈએ. તો એની અંદર લઘુ ધિરાણથી સ્ત્રી સશક્તિકરણ. જો આપણે સ્ત્રીઓનું સશક્તિકરણ કરવું હોય તો એના માટે લઘુ ધિરાણ યોજના એ આપવી જરૂરી છે કે જેનાથી સ્ત્રીઓ આર્થિક રીતના પગભર થશે અને પરિણામે તેમનું સશક્તિકરણ થઈ શકશે. સતત સાર સંભાળ દ્વારા સ્ત્રીઓનું સશક્તિકરણ. સ્ત્રીઓની સતતની સતત સાર સંભાળ લેવી જોઈએ. એમની આર્થિક, સામાજિક, વ્યક્તિગત કેટલીક જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ દૂર કરવા માટેનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. સંચાર માધ્યમ દ્વારા સ્ત્રી સશક્તિકરણ. જે આપણા સમૂહ માધ્યમો છે, જેમ કે વર્તમાનપત્રો છે, રેડિયો છે, ટીવી છે, ચલચિત્ર છે, કેટલાક સામયિકો છે, ઈ બુક છે, કોમ્પ્યુટર આધારિત પ્રોગ્રામો છે, કેટલાક કાર્યક્રમ છે, આ વગેરે દ્વારા પણ આપણે સ્ત્રીઓનું સશક્તિકરણ કરી શકીએ છીએ. સ્ત્રીઓનું આર્થિક સશક્તિકરણ. આપણે જાણીએ છીએ કે સ્ત્રી અને પુરુષ એ એક રથના બે પૈડા છે. પુરુષને આર્થિક સહયોગ આપવા માટે સ્ત્રીને જો આપણે આર્થિક રીતના એ સશક્ત બનાવીશું તો ચોક્કસ એમનું કુટુંબનું ભરણ પોષણ સારી રીતના થઈ શકે છે. સ્ત્રીઓમાં ઉદ્યોગ સાહસિકતા. એવું નથી કે ભણ્યા પછી તમારે બધાએ નોકરી જ કરવી જોઈએ.
ઉદ્યોગ એક એવો ક્ષેત્ર છે જ્યાં તમને તમારી શક્તિઓ જે છે એને સારી રીતના પ્રદર્શિત કરવાની તક પ્રાપ્ત થાય છે. તો સ્ત્રીઓમાં પણ ઘણી બધી શક્તિઓ રહેલી છે, તો એ શક્તિઓ પોતે વેપારના ક્ષેત્રે વધુમાં વધુ આવિર્ભાવ થાય એ માટે સ્ત્રીઓમાં ઉદ્યોગ સાહસિકતા અંગેની તાલીમ આપવી જોઈએ અને એ માટેના પ્રોગ્રામો કરી શકાય. આરોગ્યના ક્ષેત્રમાં સ્ત્રીઓનું સશક્તિકરણ. કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. સ્ત્રીઓનું જો સ્વાસ્થ્ય સારું હશે તો બાળકો અને સમગ્ર જે પરિવાર છે એનું સ્વાસ્થ્ય સારી રીતના થઈ શકે છે. આથી આરોગ્યના ક્ષેત્રની અંદર સ્ત્રીઓ વધુ સશક્ત થશે તો પોતાનો કુટુંબ, સમાજ અને આગળ જતાં રાષ્ટ્રને પણ એ સશક્ત બનાવી શકશે. ઉદ્યોગ સાહસિકતા દ્વારા સ્ત્રીઓનું સશક્તિકરણ, કે ઉદ્યોગ સાહસિકતા એટલે કે સ્ત્રીઓ પણ ઉદ્યોગ કરવાની અંદર સાહસ કરી શકે છે અને એમનામાં રહેલી સાહસિકતાને બહાર લાવવાની છે અને એ પોતે ઉદ્યોગના ક્ષેત્રમાં પોતાની અભિયોગ્યતાઓ સારી રીતના પ્રદર્શિત કરી શકે એ માટે પ્રયત્ન કરી શકાય છે. તો આ રીતના સ્ત્રીઓનું સશક્તિકરણ કરી શકાય છે. હવે આપણે જોઈશું એકમ નંબર 8, સ્ત્રી સશક્તિકરણ ભાગ 4. સ્ત્રી સશક્તિકરણ એ સરકારનો અભિગમ છે. આપણે જાણીએ છીએ કે આપણી જે સંસ્કૃતિ છે એ પુરુષ પ્રધાન સંસ્કૃતિ રહી છે. જેટલું પુરુષોને જીવનના દરેક ક્ષેત્રમાં તક પ્રાપ્ત થાય છે તેટલી સ્ત્રીઓને થતી નથી. આપણું ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી 1950માં હજી અમલમાં આવ્યું. એમાં આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે લિંગ, જ્ઞાતિ, ધર્મ, જાતિ વગેરેના ભેદભાવને છોડીને સ્ત્રીઓને પણ પુરુષ સમાન સમગ્ર અધિકારો આપ્યા છે. તો આ જે સ્ત્રીઓ કે જેમાં સશક્તિકરણ વધુ થાય એ માટે સરકારનો એક અભિગમ રહેલો છે. આદિવાસી સ્ત્રી સશક્તિકરણ. આપણા સમાજની અંદર જુદા જુદા કહીએ કે વર્ગ નો સમાવેશ થાય છે, જેમાં જોઈએ કે ગર્ભ શ્રીમંત વર્ગ, શ્રીમંત વર્ગ, મધ્યમ વર્ગ, નિમ્ન મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ. તો સાથે સાથે એની અંદર જે કેટલાક આપણા સમાજના જે સ્તરો પડ્યા છે, તો એ સ્તરો મુજબ જો આપણે જોઈએ તો એની અંદર ઉચ્ચ વર્ગ છે અને કેટલીક એવી જ્ઞાતિઓ છે કે જેનો ઉન્નત વર્ગમાં સમાવેશ થાય છે.
તો ભારતના બંધારણની અંદર અમુક એવી જાતિ છે કે જે લોકો જંગલ પ્રદેશમાં વસે છે, પહાડોમાં વસે છે અને ત્યાં જ એ પોતાનું જીવન વ્યતીત કરે છે. એમની પોતાની સંસ્કૃતિ અલગ છે. તો આવી રીતના જે વનની અંદર જંગલમાં જે લોકો નિવાસ કરે છે તેને આદિવાસી જાતિ કહેવામાં આવે છે. તો આ જે આદિવાસી જાતિની જે સ્ત્રીઓ છે એમનું સશક્તિકરણ કરવું જરૂરી છે. જાતિ સશક્તિકરણના પડકારો. જુદી જુદી જે જાતિઓ છે, જેમ કે સામાન્ય વર્ગમાં આવતી જાતિ, અનુસૂચિત વર્ગમાં આવતી જાતિ, અનુસૂચિત જનજાતિ, ત્યાર પછી આવે છે વિમુક્ત જાતિ, વિચરતી જાતિ, આર્થિક રીતના પછાત જાતિ, સામાજિક અને આર્થિક રીતના પછાત જાતિઓ. તો આવી રીતના જે જુદી જુદી જાતિઓ છે એમનું સશક્તિકરણ કરવું એ આપણા માટે પડકારરૂપ છે. સ્ત્રીઓ અને અર્થતંત્ર. જો આપણે આપણું અર્થતંત્ર છે એને વધુ સુપેરે બનાવવું હોય તો સ્ત્રીઓને આપણે આર્થિક રીતના પગભર બનાવવી એટલી જ જરૂરી છે. સ્ત્રીઓને શિક્ષણ આપીને, જુદા જુદા ઉદ્યોગોની તાલીમ આપીને, એમનામાં કેટલાક કૌશલ્યો છે એ વિકાસ કરીને આપણે સ્ત્રીઓને સારી રીતના સશક્ત કરી અને આપણા અર્થતંત્રના વિકાસમાં આપણે ભાગીદાર બનાવી શકીએ છીએ. સામાજિક પરિવર્તનમાં મહિલાઓનો ફાળો. સમાજ એ જુદા જુદા વ્યક્તિઓથી બને છે અને આ વ્યક્તિઓમાં સ્ત્રી અને પુરુષ બંનેનો સમાવેશ થાય છે. આપણી સંસ્કૃતિ અથવા તો આપણું જે કલ્ચર છે એ પ્રકારનું રહ્યું છે કે ઘરની અંદર જે પુરુષ હોય છે એ પોતે બહારનું કાર્ય કરે છે, જ્યારે ઘરને સંભાળવાનું કાર્ય સ્ત્રી કરે છે. તો આ રીતના સ્ત્રીઓમાં જે શક્તિઓ રહેલી છે, સુસુપ્ત કેટલીક અભિયોગ્યતાઓ રહેલી છે, એને બહાર લાવવા માટે થઈને આપણે એ લોકોનું સશક્તિકરણ કરવું એ ખૂબ જ જરૂરી બાબત બને છે. તો સમાજમાં કેટલાક દૂષણો છે, કેટલાક કુરિવાજો છે, એ દૂર કરવા માટે સામાજિક પરિવર્તન ખૂબ જ જરૂરી બને છે. અને આ જે સામાજિક પરિવર્તન છે એ સામાજિક પરિવર્તનમાં જો મહિલાઓ પોતાનો ફાળો આપશે તો ચોક્કસ જે સ્ત્રીઓ છે એ પોતે પરિવર્તન પામીને અને આગળની જે પેઢી છે એને પરિવર્તનના પથ તરફ લઈ જશે. સામાજિક ઉન્નતિનો આધારસ્તંભ મહિલા સશક્તિકરણ. આર્થિક રીતે આપણે પગભર કરવા માટે સ્ત્રીઓને આપણે સશક્ત બનાવી, પરંતુ સાથે સાથે સામાજિક રીતના પણ સ્ત્રીઓને સશક્ત બનાવવી એટલે જ જરૂરી છે, કારણ કે સમાજમાં સ્ત્રી અને પુરુષ બંનેનો સમાવેશ થાય છે. આપણી જે સંસ્કૃતિ છે એની અંદર કેટલાક એવા કુરિવાજો છે જે સ્ત્રીઓને વધુ સ્પર્શે છે, જેમ કે વિધવા લગ્ન ન કરવા, પછી સ્ત્રીઓમાં બાળ લગ્ન થવા, દહેજ પ્રથા છે, પછી ગર્ભ પરીક્ષણ છે, સ્ત્રી ભ્રૂણ હત્યા છે. તો આવા જે કુરિવાજો છે, આ કેવા કુરિવાજો અંગેની જાગૃતિ જો સ્ત્રીઓની અંદર આવશે તો સ્ત્રીઓ ચોક્કસ સમાજને આ બધીઓથી દૂર કરી શકશે અને એટલા માટે સામાજિક ઉન્નતિનો આધારસ્તંભ એ મહિલા સશક્તિકરણ છે અને એટલા માટે મહિલાઓને સશક્તિ કરવા ખૂબ જ જરૂરી છે. સશક્ત સ્ત્રી, સશક્ત દેશ. જો આપણે આપણા દેશને સશક્ત બનાવવું હોય તો એમાં જે મહિલાઓ છે એ મહિલાઓની સંખ્યાને આપણે નકારવી જોઈએ નહીં. આ જે મહિલાઓ જે છે એ પોતે પુરુષોની સાથોસાથ પોતાનું અસ્તિત્વ એ રજૂ કરે છે, સાથે સાથે પોતાની શક્તિઓ છે. તો આ રીતના સ્ત્રીઓને જો આપણે સશક્ત બનાવીશું તો ચોક્કસ આપણે ભારત દેશને સશક્ત બનાવી શકશું. કૃષિ ક્ષેત્રે સ્ત્રી સશક્તિકરણ માટેની જરૂરિયાત એટલા માટે છે કે આપણો ભારત એ કૃષિ પ્રધાન દેશ છે. સ્ત્રીઓ પોતે કહીએ કે ખેડૂત તરીકે પણ કાર્ય કરે છે અને ખેતરની અંદર મોટે ભાગે જે એના પુરુષ છે એને મદદ કરવાનું કાર્ય કરે છે. તો જો કૃષિ ક્ષેત્રે મહિલાઓને આપણે સશક્તિકરણ કરીશું તો ચોક્કસ આપણે આપણા ભારતના કૃષિ ઉદ્યોગને પણ સારી રીતના સશક્ત બનાવી શકીશું. હવે જોઈએ એકમ નંબર 9, પછાત વર્ગોના બાળકોનું શિક્ષણ 1. પછાત વર્ગ એટલે શું? આપણે જોઈએ છીએ કે સમાજમાં જુદા જુદા વર્ગ હોય છે. જે વર્ગને સમાજની અમુક કહીએ કે કેટલીક સગવડો અથવા તો કેટલીક તકો બીજા સમાજની જેમ પ્રાપ્ત થતી નથી અને પરિણામે એ સામાજિક અને આર્થિક રીતના પછાત રહી જાય છે. તો આવી રીતના જે વર્ગ આર્થિક અને સામાજિક રીતના પછાત રહ્યો છે એને આપણે પછાત વર્ગ તરીકે કહીએ છીએ. હવે એમાં જોઈશું કે અનુસૂચિત જાતિ. ભારતનું જે બંધારણ ઘડ્યું એની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કેટલીક જાતિઓ છે કે જેને સમાજની બીજી ઉન્નત જાતિઓની સમકક્ષ લાવવા માટે અનામત આપવામાં આવી છે અને એની અંદર જુદી જુદી જે જાતિઓ છે એનો સમાવેશ કર્યો છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, વિચરતી જાતિ, વિમુક્ત જાતિ, અન્ય પછાત જાતિ. તો આ રીતના અનુસૂચિત જાતિ એવી છે જેમાં કેટલીક જાતિઓ એવી છે કે જેને વિકાસ કરવા માટે ઉન્નત વર્ગ જેટલી એમાં એને તક પ્રાપ્ત થઈ નથી. તો આ જાતિના બાળકોના શિક્ષણની સમસ્યાઓ કઈ કઈ છે એ આપણે જાણવું એટલું જ જરૂરી છે. અને અનુસૂચિત જાતિના બાળકોની શૈક્ષણિક અને આર્થિક સમસ્યાઓ જો આપણે જાણીશું તો જ એ સમસ્યાઓ દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરી શકીશું. અનુસૂચિત જાતિઓનું વર્ગીકરણ, એમાં કેટલીક જાતિઓ એવી છે કે જેનો અનુસૂચિત જાતિઓની અંદર સમાવેશ થાય છે, એ આપણને આ અનુસૂચિત જાતિના વર્ગીકરણમાં જોવા મળશે. અનુસૂચિત જનજાતિના બાળકોના શિક્ષણની સમસ્યાઓ, જેવી રીતના બંધારણમાં અનુસૂચિત જે જાતિ છે એને 7%ની અનામતની જોગવાઈ કરવામાં આવી છે, એ જ રીતના સમાજમાં એક એવો બીજો વર્ગ છે જેને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે, જેને અનામતની 15% જોગવાઈ એ આપણા બંધારણની અંદર કરવામાં આવી છે. એ આ અનુસૂચિત જાતિ કે જે લોકો એ આદિ સમયથી જંગલ પ્રદેશમાં વસે છે, પ્રકૃતિની પૂજા કરે છે અને પ્રકૃતિના જે તત્વો છે એનાથી જ પોતાનું જીવન નિર્વાહ કરે છે. એ પોતે શહેર જે છે એ શહેરની અંદર એનો કહીએ કે ફેલાવેલો થયેલો છે નહીં, મોટે ભાગે પહાડી પ્રદેશમાં વસે છે. એ લોકોની જે ભાષા છે એ જે માન્ય શિષ્ટ જે રાજ્યની ભાષાઓ એની કરતાં અલગ હોય છે. તો આવી જે જાતિનો જે સમાવેશ કરવામાં આવ્યો છે જેને આપણે અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખીએ છીએ. એના લક્ષણો કયા કયા છે, એની સામાજિક સમસ્યાઓ કઈ કઈ છે, અનુસૂચિત જનજાતિ છે એની આર્થિક સમસ્યાઓ કઈ કઈ છે, અનુસૂચિત જનજાતિની આર્થિક અને સામાજિક જે સમસ્યાઓ છે એ ઉકેલવા માટે કયા કયા ઉપાયો કરવા, અનુસૂચિત જનજાતિની સાંસ્કૃતિક વૈવિધ્ય એ જુદું છે, એ લોકોનો પહેરવેશ, એ લોકોનું ખાનપાન, એ લોકોની રીતભાત, એ લોકોની બોલી, એ લોકોના ઉત્સવો, એ લોકોની લગ્ન સંસ્થા, આ બધું બીજી જ જે ઉન્નત વર્ગની જાતિઓ છે એની કરતાં આપણને અલગ જોવા મળે છે. તો આની જાતિની અંદર કેટલું વર્ગીકરણ થાય છે એ આપણે આની અંદર જોઈએ છીએ. અનુસૂચિત જનજાતિમાં જે પ્રાદેશિક વિભિન્નતાઓ રહેલી છે એના વિશે પણ જાણવું એટલું જ જરૂરી છે. અનુસૂચિત જાતિની સામાજિક વ્યવસ્થા કયા પ્રકારની છે, ભારતનું બંધારણ અને અનુસૂચિત જાતિ. હવે આપણે જોઈએ એકમ નંબર 10, પછાત વર્ગોના બાળકોનું શિક્ષણ, જેમાં આવશે વિચરતી જાતિ. તો વિચરતી જાતિ શું છે? વિચરતી જાતિ આપણે એને કહીશું કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાના આજીવિકા માટે એ ફરે છે, કોઈ એક જ જગ્યાએ પોતે રહેતા નથી. તો આવી જાતિને આપણે વિચરતી જાતિ કહીએ છીએ. અને આવી વિચરતી જાતિના બાળકો માટે શિક્ષણના જે અવરોધો કયા કયા છે, એ લોકોના અવરોધો જે છે શિક્ષણ માટે એને દૂર કરવા માટેના ઉપાયો કયા કયા છે, વિચરતી જાતિની સમસ્યાઓ કઈ કઈ છે, અન્ય પછાત વર્ગોમાં કોનો સમાવેશ થાય છે, ભારતનું બંધારણ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા અન્ય પછાત સમૂહો, ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિની વસ્તી, ગુજરાતમાં જિલ્લાવાર અનુસૂચિત જનજાતિની વસ્તી, પછાત વર્ગો માટેની ગુજરાત સરકારની યોજનાઓ, દલિતોના મસીહા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે બંધારણની રચના કરી અને બંધારણમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, વિચરતી જાતિ, વિમુક્ત જાતિ વગેરે માટે અનામતની જોગવાઈઓ કરેલી છે. જનજાતિઓ અને હાંસિયામાં રહેલી જાતિઓ, જનજાતીય મહિલાઓ વર્તમાન સમયે શું કરી રહી છે વગેરે બાબતો. તો મિત્રો, આજે આપણે અહીંયા જે 232 જે સમાજના વિશિષ્ટ વર્ગો, એમાં જે કન્યા કેળવણી છે એના વિશેના આપણે 7થી 10 યુનિટની આપણે થોડી ઝાંખી પ્રાપ્ત કરી. વિદ્યાર્થી મિત્રો, આપણો લેક્ચર અહીં સુધી જ રાખીએ છીએ. અસ્તુ, આભાર.
स्वाध्यायः परमं तपः।